અમદાવાદ રાજકોટ હાઈવે માટે રવિવાર ગોઝારો સાબિત થયો છે. માર્ગ અકસ્માતની બે અલગ અલગ ઘટનામાં પાંચ લોકોના કમકમાટીભર્યા મૃત્યુ નિપજ્યા છે, જ્યારે 21 લોકો ઇજાગ્રસ્ત થતા તમામને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તાજેતરમાં લીંબડી રાજકોટ હાઈવે પરના મોરવાડ ગામ નજીક ડમ્ફર અને મિની ખાનગી બસ વચ્ચે અકસ્માત થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર પશ્ચિમ બંગાળનો એક પરિવાર જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે ગુજરાત આવ્યો હતો. સાંજે અમદાવાદથી તેમની રિટર્ન ફ્લાઇટ હતી, પરંતુ નસીબમાં કંઈ બીજું જ લખેલું હતું અને ડમ્પર દ્વારા અકસ્માતમાં પાંચ લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ સિવાય સવારે લીંબડીના ચોરણિયા ગામ નજીક અકસ્માતની ઘટના બની હતી. જાણકારી પ્રમાણે પ્રાથમિક શાળાના 57 જેટલા બાળકો ખાનગી બસ મારફતે લીંબડીથી દ્વારકા પ્રવાસ માટે જઈ રહ્યા હતા, ત્યારે આ અકસ્માતનો બનાવ બન્યો હતો. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તાજેતરના અહેવાલ અનુસાર પરિવાર ગુજરાતમાં સોમનાથ દ્વારકા દર્શન કરી પરત પોતાના વતન જઈ રહ્યા હતા, તે સમયે અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં છ લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે, જ્યારે અન્ય ત્રણ લોકો હાલ સારવાર હેઠળ છે. સમગ્ર મામલે સ્થાનિક પોલીસ દ્વારા ઘટના સ્થળે તપાસ કરવામાં આવી હતી.
એક ડમ્ફર જે છે એ ડિવાઈડરથી નજીક ચાલીને જતું હતું અને પાછળથી એક ફોર્સની ટેમ્પો ટ્રાવેલર ગાડી કે જેમાં ટુરિસ્ટ બેઠા હતા એ પાછળથી ભટકાયેલી છે અને એક્સિડન્ટ થવાને લીધે આ જે ટેમ્પો ટ્રાવેલર ગાડી છે એમાં બેસેલા 5 લોકોનું મૃત્યુ ઘટના સ્થળે જ થયેલું છે. આ સિવાયના બીજા જે અન્ય 5 વ્યક્તિઓ છે એમને પ્રથમ સાયલા અને ત્યારબાદ સુરેન્દ્રનગર વધુ સારવાર માટે થઈને પહોંચાડવામાં આવેલા છે અને અમદાવાદથી કચ્છ, પછી સૌરાષ્ટ્ર અને હાલ તેઓ સોમનાથથી રિટર્ન અમદાવાદ જઈ રહ્યા હતા એ દરમિયાન આ બનાવ બનેલો છે. જે બીજા અન્ય પેસેન્જર છે એમને પૂરતી સારવાર મળી રહે એના માટે થઈને પ્રયત્ન.